બાપુ, એક સુંદર મજાનો ધાર્મિક અને ભક્તિમય પ્રસંગ છે અને આ પ્રસંગની અંદર આજે આપણે વાત કરવી છે ભગવાન શ્રી રામના અવતાર વિશે. જ્યાં સુધી આ પૃથ્વી ઉપર નદીઓ અને પર્વતો છે અને જ્યાં સુધી સૂર્ય અને ચંદ્ર તપે છે ત્યાં સુધી આ પૃથ્વી ઉપર રામાયણનું ગુણગાન થતું રહેશે. ભારતીય સંસ્કૃતિમાં રામાયણ અને મહાભારતનું ગુણગાન સતત થતું રહ્યું છે અને જ્યાં જ્યાં રામાયણ પહોંચી છે ત્યાં ત્યાં ભારતીય સંસ્કૃતિ પહોંચી છે. અને રામાયણ એ ફક્ત ભારતમાં જ નહીં પણ દુનિયાના ઘણા બધા દેશોમાં રામાયણની કથાઓ પહોંચી છે અને આ કથાઓ એ દેશોમાં પણ ખૂબ જ પ્રચલિત છે. ભારત ખંડની અંદર નૈમિષારણ્ય નામે એક જંગલ, અને આ જંગલ એટલું બધું ગાઢ હતું કે સૂર્યનો પ્રકાશ પણ નહોતો પહોંચી શકતો. અને આ ગાઢ જંગલની અંદર એક પતિ પત્ની ભગવાન વિષ્ણુનું તપ કરતા હતા અને એવું આકરું તપ કે ફક્ત વૃક્ષોના પાંદડા અને પાણી પી અને ભગવાનનું તપ કરવાનું, અને એમાં એ દ્વાદશ મંત્રનો જાપ કરી અને સતત ને સતત એ તેના તપમાં લીન રહેતા. અને આ તપ એટલું આકરું હતું કે એક વર્ષ, બે વર્ષ, પાંચ વર્ષ કે દસ વર્ષ નહીં, સતત એને હજારો વર્ષો સુધી તપ કર્યું. આવા આકરા તપના કારણે બંને પતિ પત્નીના શરીરો સુકાવા લાગ્યા અને સાવ શરીર સુકાઈ ગયા. અને હવે તો આ બંને પતિ પત્નીએ વૃક્ષોના પાંદડા ખાવાનું પણ બંધ કરી દીધું હતું અને ફક્ત પાણી પી અને આકરું તપ કરવાનું ચાલુ રાખ્યું. અને એમાં પણ ઘણા વર્ષો વીતી ગયા. અને ત્યારબાદ આ બંને પતિ પત્નીએ પાણી પીવાનું પણ છોડી દીધું અને ફક્ત વાયુનું ગ્રહણ કરી અને એણે આકરું તપ ચાલુ રાખ્યું. ફક્ત શ્વાસોશ્વાસ ચાલુ રહે એ રીતે એણે ઘણા વર્ષો સુધી તપ કર્યું. અને આવું આકરું તપ જોઈ અને ભગવાન બ્રહ્માજીએ ભગવાન શિવજીને ઘણી વખત આકાશ માર્ગે સંદેશો પણ આપ્યો હતો. આ પતિ પત્નીનું તપ જોઈ અને બધા કહેવા લાગ્યા કે તપ છોડો, વ્રત છોડો, આવા આકરા નિયમો છોડો. પરંતુ આ બંને પતિ પત્ની ન તો આંખ ખોલે છે કે ન તો પોતાના તપમાંથી વિચલિત થાય છે અને સતત અને સતત તપમાં લીન રહેવા લાગ્યા. અને એમ કરતા કરતા ઘણા વર્ષો વીતી ગયા. અને કોણ હતા આ પતિ પત્ની? આ પતિ પત્ની હતા સ્વયંભૂ મનુ અને એમના પત્ની શતરૂપા. કે મનુ થકી એમના પુત્રોથી આ પૃથ્વી ઉપર મનુષ્યની ઉત્પત્તિ થઈ અને મનુ ઉપરથી માનવો કહેવાના. મનુ અને શતરૂપાના જીવનમાં બધું બરોબર હતું, પરંતુ એમને એક ઈચ્છા હતી કે અમારે ત્યાં ભગવાન વિષ્ણુ જેવા એક પુત્રનો જન્મ થાય. બસ આ જ ઈચ્છાને કારણે એમણે આવું કઠોર તપ શરૂ કર્યું હતું. મનુ અને શતરૂપાને આવા આકરા તપ કરતા જોઈ અને દેવતાઓ પણ મૂંઝાણા. દેવતાઓએ અનેક પ્રકારની લાલચો આપી, અનેક પ્રકારના પ્રલોભનો આપ્યા અને આકાશ માર્ગે આકાશવાણી કરી, પરંતુ મનુ અને શતરૂપા એક પણ આકાશવાણી સાંભળ્યા વિના પોતાના તપમાં સતત ને સતત લીન છે અને કોઈ પણ સંજોગે, કોઈ પણ લાલચમાં કે લોભમાં આવ્યા વિના અને આકાશવાણી સાંભળ્યા વિના પોતાના તપમાં એટલા મગ્ન છે કે દેવતાઓ અંદરો અંદર ચર્ચા કરવા લાગ્યા કે કોઈ પણ સંજોગે આ બંને પતિ પત્ની તપ છોડવા તૈયાર નથી અને આપણે ગમે તેટલી લાલચ આપશું, ગમે તેટલા પ્રલોભનો આપશું, એ એમનું તપ નહીં છોડે. હવે આપણે શું કરવું? આ બાજુ દેવલોકમાં એક સમસ્યા સર્જાણી હતી. બધા દેવતાઓ ભેગા મળી અને ભગવાન બ્રહ્માજીને વિનંતી કરી રહ્યા હતા કે હે પિતામહ, પૃથ્વીલોક પર રાવણ નામના એક રાક્ષસે આકરું તપ કરી અને તમને પ્રસન્ન કર્યા હતા અને તમે એના તપથી પ્રસન્ન થઈ અને એક વરદાન આપ્યું હતું અને આ વરદાનના કારણે રાવણ અહંકારી બની ગયો છે અને એણે પોતાના અહંકારમાં પૃથ્વી ઉપર એટલો તો કારો કેર વર્તાવી દીધો છે કે એની કોઈ સીમા નથી. અને એટલું જ નહીં, હવે તો એણે દેવલોકો પણ આક્રમણ કરી અને દેવતાઓને પણ હેરાન અને પરેશાન કરવા લાગ્યો છે. આ સમસ્યાનું કોઈ સમાધાન કરો. તમામ દેવતાઓની વાત સાંભળી અને ભગવાન બ્રહ્માજીએ દેવતાઓને કહ્યું કે રાવણે આકરું તપ કરી અને મને પ્રસન્ન કર્યો હતો અને મારી પાસે વરદાન માંગ્યું હતું અને એણે એવું વરદાન માંગ્યું કે કોઈ પણ દેવતાઓ, કોઈ પણ યક્ષ, કોઈ પણ ગંધર્વો, કોઈ પણ કિન્નરો કે કોઈ પણ રાક્ષસ દ્વારા મારો વધ ન થાય. પરંતુ એણે આ વરદાનમાં ક્યાંય મનુષ્યનો ઉલ્લેખ નહોતો કર્યો, કારણ કે એ મનુષ્યને પોતાના પગની જૂતી બરોબર સમજતો હતો, પોતાના પગના પગરખા બરોબર સમજતો હતો, મનુષ્યને સાવ તુચ્છ સમજતો હતો. અને રાવણના આ વરદાનના કારણે મને રાવણના વધ કરવાનો તોડ મળી ગયો છે અને હવે તો રાવણનો વધ એક મનુષ્ય દ્વારા થશે. એટલામાં ત્યાં ભગવાન vishnu પોતાના વાહન ગરુડ ઉપર સવાર થઈને આવ્યા અને ભગવાન બ્રહ્માજી સહિત તમામ દેવતાઓએ ભગવાન વિષ્ણુનું સ્વાગત કર્યું અને ભગવાન બ્રહ્માજીએ ભગવાન વિષ્ણુને વિનંતી કરી અને રાવણ વિશેની વાત રજૂ કરી અને બધા દેવતાઓએ પણ ભગવાન બ્રહ્માજીની વાતમાં ટેકો પુરાવ્યો અને ભગવાન વિષ્ણુને કહ્યું કે હે પરમેશ્વર, હવે તમે જ કંઈક કરો, તમે જ આ વાતનો કોઈ નિર્ણય લઈ આવો, તમે જ આ વાતનો કોઈ ફેસલો લઈ આવો. અને ત્યારે ભગવાન વિષ્ણુએ ભગવાન બ્રહ્માજી અને તમામ દેવતાઓને સંબોધીને કહ્યું કે હું મનુ અને શત્રુપાને વરદાન આપીને આવ્યો છું અને તેઓ પૃથ્વીલોક ઉપર રાજા દશરથ અને કૌશલ્યાના રૂપમાં અવતાર લેવાના છે અને હું એમને ત્યાં એમના પુત્ર Ram તરીકે અવતાર લઈશ અને મનુષ્યના રૂપમાં હું અવતાર લઈશ અને રાવણને મનુષ્યના રૂપમાંથી કોઈ બચાવી નહીં શકે, કારણ કે રાવણને મનુષ્યના હાથે મરવાનું કોઈ વરદાન પ્રાપ્ત નથી થયું અને આને કારણે હું મનુષ્યનો અવતાર લઈ અને રાવણનો વધ કરીશ. સ્વયંભૂ મનુ અને એમની પત્ની શત્રુપાએ ભગવાન વિષ્ણુના વરદાન અનુસાર પૃથ્વીલોક ઉપર રાજા દશરથ અને કૌશલ્યા તરીકે અવતાર લીધો હતો અને થોડા સમયમાં રાજા દશરથે એક મહાન અને પ્રતાપી રાજા તરીકેની ખ્યાતિ પ્રાપ્ત કરી લીધી હતી. કૌશલ્યા ઉપરાંત રાજા દશરથને બે પત્નીઓ હતી, કૈકઈ અને સુમિત્રા. પરંતુ હજી સુધી રાજા દશરથને ત્યાં પુત્ર રત્નનો જન્મ નહોતો થયો. પરંતુ ભગવાન વિષ્ણુએ વરદાન આપ્યું હતું અને એ અનુસાર આગળના પ્રલોજનો અને આગળની નીતિ રીતિ ઉપર કામ શરૂ હતું. પુત્રની ઈચ્છા માટે રાજા દશરથે પુત્રકામેષ્ટિ યજ્ઞ કરવા માટેનો નિર્ણય કર્યો અને એમણે એમના મહામંત્રી સુમંતને આદેશ આપ્યો અને સુમંતને કહ્યું કે મારે પુત્રકામેષ્ટિ યજ્ઞ કરવો છે અને આ યજ્ઞ માટે મારા આ તમામ ગુરુજનો, મારા તમામ પુરોહિતો અને સાધુ સંતો અને સિદ્ધોને માન સહિત આમંત્રણ આપવામાં આવે. અને ત્યારબાદ સુમંતે આ બધા લોકોને આમંત્રણ આપ્યું અને રાજા દશરથના આમંત્રણનું માન રાખી સુયશ, વામદેવ, જાબાલી અને વશિષ્ઠ જેવા અનેક સિદ્ધો, સંતો અને મહંતો, ગુરુજનો અને પુરોહિતો રાજા દશરથને ત્યાં આવી પહોંચ્યા અને તમામ પ્રકારની યજ્ઞ કરવા માટેની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી. પૃથ્વી ઉપર રાજા દશરથ એક વિશેષ પ્રકારના યજ્ઞ કરી રહ્યા હતા અને આ બાજુ ભગવાન વિષ્ણુ રાજા દશરથને ત્યાં પુત્ર તરીકે Ram અવતાર લેવા માટેની તૈયારીઓ શરૂ કરી રહ્યા હતા. અને એ સમયે પૃથ્વીલોક ઉપર ઋષિ મુનિઓ, સાધુ સંતો, પુરોહિતો અને ગુરુજનો વેદોના મંત્રના પવિત્ર મંત્રોનું ઉચ્ચારણ કરી અને હવનમાં પવિત્ર સમિધ હોમી રહ્યા હતા. અને ઋષિ મુનિઓ આ ગુરુજનો પુરોહિતોના મુખમાંથી નીકળેલા એ વેદોના પવિત્ર મંત્રોથી આખું વાતાવરણ દિવ્ય બની ગયું હતું અને યજ્ઞમાંથી નીકળેલા એ પવિત્ર સમિધનો ધુમાડો આખા વાતાવરણમાં કંઈક અલૌકિક પ્રકારનું દ્રશ્ય સર્જી રહ્યો હતો. રાજા દશરથને ત્યાં ભગવાન વિષ્ણુને પુત્ર તરીકે રામનો અવતાર લેવાનો સમય પાકી ગયો હતો. રાજા દશરથ, માતા કૌશલ્યા અને અશ્વમેઘ યજ્ઞ ભગવાન શ્રીરામના અવતારનું કારણ બન્યા હતા. અને એ જ સમયે યજ્ઞ પૂરો થયો અને યજ્ઞ વેદીમાંથી એક વિશેષ પ્રકારની આકૃતિ બહાર આવી અને આકૃતિ એટલી તેજસ્વી હતી અને એના હાથમાં એક ચાંદીનું વાસણ હતું અને એણે રાજા દશરથને સંબોધીને કહ્યું કે તમે દેવતાઓને આહુતિ આપી એમને પ્રસન્ન થયા કર્યા છે અને દેવતાઓ તમારા યજ્ઞથી પ્રસન્ન છે અને એમણે એક આ વિશેષ પ્રકારની ખીર મોકલી છે અને આ ખીર દેવતાએ પોતે જાતે જ બનાવી છે અને આ ખીરની પ્રસાદી તમે તમારી ત્રણેય રાણીઓને સરખા ભાગે વહેંચી દેજો અને જેના કારણે આ પ્રસાદીના રૂપે તમારે ત્યાં પુત્ર પ્રાપ્તિ થશે. યજ્ઞમાંથી મળેલી એ ખીરનો પ્રસાદ રાજા દશરથે કૌશલ્યા, કૈકઈ અને સુમિત્રાને આપી અને આ ત્રણેય રાણીઓએ આ યજ્ઞમાંથી મળેલી ખીરનો પ્રસાદ ગ્રહણ કર્યો અને આ ખીરના પ્રસાદના કારણે ત્રણેય રાણીઓને ગર્ભ રહ્યો. ત્રણેય રાણી ગર્ભવતી થઈ અને યજ્ઞ પછી છ ઋતુ વીતી ગઈ અને ત્યારબાદ માતા કૌશલ્યાએ ચૈતર મહિનાની શુક્લ પક્ષની નવમી તિથિના દિવસે એક દિવ્ય બાળકના રૂપમાં ભગવાન શ્રીરામને જન્મ આપ્યો હતો. રાવણને ભગવાન બ્રહ્માજીના વરદાન અનુસાર ઘમંડ આવી ગયું હતું કે કોઈ પણ દેવતાઓ, કોઈ પણ યક્ષ, કિન્નરો કે ગંધર્વો અથવા તો કોઈ પણ રાક્ષસો દ્વારા એમનો વધ શક્ય નથી. અને રાવણ મનુષ્યને તુચ્છ સમજવા લાગ્યો હતો. એ મનુષ્યને તુચ્છ સમજવાના કારણે ભગવાન શ્રીરામે રાજા દશરથ અને માતા કૌશલ્યાને ત્યાં રાવણ સહિત અનેક અનિષ્ટો, અનેક અસુરી તત્વોનો વધ કરવા માટે પૃથ્વીલોક ઉપર અવતાર ધારણ કર્યો હતો. બાપુ, આ હતી ભગવાન શ્રીરામના અવતાર ધારણ કરવા પાછળની કથા. આ કથા પૂરેપૂરી સાંભળી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.